શહેર ભાજપ અધ્યક્ષની પાણી પ્રશ્ને કરેલી ટકોર બાદ વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે નવાપુરા વિસ્તારની મુલાકાત લીધી હતી. વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પીવાના શુદ્ધ પાણીને બદલે દુર્ગંધ મારતું દૂષિત કાળું પાણી આવી રહ્યું છે. તેમજ ડ્રેનેજની લાઇન વર્ષો જૂની હોવાથી જર્જરિત થતાં ઠેર ઠેર લીકેજ થાય છે, જેથી નવી ડ્રેનેજ લાઇન નાખવા કોર્પોરેશને અનેકવાર ટેન્ડર બહાર પાડ્યા છે, પરંતુ કોઈ કોન્ટ્રાક્ટર કામ કરવા તૈયાર નથી. ડ્રેનેજ અને પીવાના પાણીની લાઇન મિક્સ થતાં દૂષિત પાણી આવે છે. આ અંગે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે ભર ચોમાસે સ્થાનિકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. દૂષિત પાણીને લઈને વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વે નિવેદન આપ્યું હતું કે કોર્પોરેશન ડ્રેનેજ સફાઈ માટે કર્મચારીઓની સંખ્યા નથી વધારતું. એંસી હજાર વસ્તીમાં માત્ર દસ જ કર્મચારીઓ હાજર છે. તેમજ પમ્પિંગ સ્ટેશન ચાલીસ વર્ષ જૂનું છે, જેની કેપેસિટી પણ વધારતી નથી. ડ્રેનેજ લાઇન અને પમ્પિંગ સ્ટેશન નવું બનાવવા પાંચ વખત ટેન્ડર પ્રક્રિયા કરી, પરંતુ તેમ છતાં કોન્ટ્રાક્ટર ટેન્ડર ભરતા નથી, જેને લઈને વડોદરા મહાનગરપાલિકાના મેયર ચિરાગ બારોટ સાથે વોર્ડ નંબર તેરની નગરસેવિકાએ મુખ્ય સ્થળની મુલાકાત લીધી હતી અને આ સમસ્યા અંગે મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાથે ચર્ચા કરીને આ સમસ્યા વહેલી તકે નિરાકરણ આવે તેવી સલાહ સૂચન કરવામાં આવ્યું હતું.
ડેપ્યુટી મેયર વર્ષો જૂના પાર્ટીમાં છે, સંગઠનના છે, એટલે એમને ખબર છે કે વિસ્તારના લોકોની શું સ્થિતિ હોય છે. એ બીજી ટર્મના કાઉન્સિલર છે, પહેલાં પણ એ કાઉન્સિલર રહી ચૂક્યા છે, એટલે એમને વિસ્તારના લોકોની તકલીફ ખબર હોતી હોય છે. અમે બધા જ mayor, commissioner Shri, chairman, deputy mayor, નેતા બધાને રજૂઆત કરી હતી. આજે અમારા વિસ્તારની મુલાકાતે ડેપ્યુટી મેયર આવ્યા છે કે જે આ પમ્પિંગ સ્ટેશન છે એની કેપેસિટી ખૂબ ઓછી છે, એના લીધે વિસ્તારમાં કન્ટામિનેશન આવે છે, પાણીની લાઈનો પણ વચ્ચે વચ્ચે લીકેજ હોય છે, ડ્રેનેજ લાઇન લીકેજ હોય છે, વરસાદી લાઇન પણ આખી ભરેલી હોય છે, એના લીધે વિસ્તારના લોકોને કાળું પાણી મળે છે.